સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે VADODARAમાં પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન VADODARA મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતા દિવસ અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા દ્વારા ડેરીડેન સર્કલ ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે VADODARA શહેરના મેયર પિંકીબેન સોની, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્થાનિક નગરસેવકો તથા મહાનગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. દેશની એકતા, અખંડતા અને સરદાર સાહેબના અદ્વિતીય યોગદાનને યાદ કરતા સૌએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. VADODARA શહેરભરમાં પણ આ અવસર નિમિત્તે વિવિધ કાર્યક્રમો અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
અઢારસો પંચોતેર એકત્રીસમી ઓક્ટોબર જેમનો જન્મદિવસ અને આઝાદી પછી એક ભારતની જેમને નિર્માણ કર્યું એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીનો આજે દોઢસોમી જન્મજયંતિનો અવસર. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ કહ્યું હતું પોતાના એક વક્તવ્યમાં કે જે દેશના નાગરિકો પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે ને, તે દેશના નાગરિકો ખરા અર્થમાં પોતાના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકતા હોય છે. કારણ કે આપણને સૌને આવા મહાપુરુષોના જીવનમાંથી જ પ્રેરણા મળતી હોય છે, ઉર્જા મળતી હોય છે અને શક્તિ પણ મળતી હોય છે. ત્યારે આજે તેમની દોઢસોમી જન્મજયંતિના અવસર પર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કેવડિયા ખાતે તેમની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન છે. તો ગત રોજ ગઈકાલે સાંજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે કુલ રૂપિયા બારસો વીસ કરોડના વિકાસના કાર્યો અને પ્રવાસન આકર્ષણોના પણ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને શુભારંભ કરવામાં આવ્યા છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ VADODARA શહેરના ડેરીડેન સર્કલ ખાતે આવેલી શ્રી વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.